નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, જે તમે અત્યાર સુધી રાહ જોઈ રહ્યા હતા એવું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આજના લેક્ચરમાં આપણે જોવાના છીએ. અગાઉના લેક્ચરમાં આપણે આ અસાઇનમેન્ટના વિભાગ એના પ્રશ્ન નંબર એક એમસીક્યુ, બે ખાલી જગ્યા, ત્રણ ખરા ખોટા અને ચાર એક એક વાક્યના સવાલ જવાબનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો તમારે સોલ્યુશન જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. આજે આપણે પ્રશ્ન નંબર પાંચ જોડકાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. જો આ અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો એ બુક મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરીએ વિભાગ એ પ્રશ્ન નંબર પાંચ જોડકા, જેમનો પ્રશ્ન ક્રમાંક છે એકવીસ થી ચોવીસ. તો પ્રકરણ નંબર પાંચ, પહેલું જોડકું, જેમાં વિભાગ એમાં આપેલું છે કેટલીક વસ્તુના નામ, એટલે કે લીલ અને અમરવેલ. જ્યારે વિભાગ બીમાં આપેલું છે કે કયા સજીવ તરીકે વર્તે છે, પરોપજીવી, સ્વયંપોષી કે વિષમપોષી. તો વિદ્યાર્થી મિત્રો, આ જોડકાનું સોલ્યુશન હું એકલી જ નથી કરવાની, સાથે સાથે તમારે પણ સોલ્યુશન કરવાનું છે. તો તમારે આનો આન્સર કેવી રીતે આપવાનો, નીચે કોમેન્ટ બોક્સમાં ઝડપથી આન્સર આપવાનો છે વન કરીને, એટલે લીલમાં કયો સજીવ આવી શકે, લીલ કોના તરીકે વર્તે છે, પરોપજીવી, સ્વયંપોષી કે વિષમપોષી? શું આન્સર આવશે, એ, બી કે સી? વન કરીને સામે આન્સર લખવાનો છે, ઝડપથી લખજો. લીલ કયું સજીવ કહેવાય છે? તો આન્સર શું આવશે? ઓપ્શન નંબર બી, એટલે સ્વયંપોષી. ત્યાર પછી છે અમરવેલ. અમરવેલ કયા સજીવ તરીકે વર્તે, એ કે સી? હવે તો આપણી પાસે બે જ ઓપ્શન વધ્યા છે, એસી વધ્યું છે. શું આન્સર આવશે, પરોપજીવી કે વિષમપોષી? તો અમરવેલ કેવી વનસ્પતિ છે? પરોપજીવી, એટલે અન્ય સજીવો પર વસવાટ કરે છે, એટલે ઓપ્શન વનમાં બી અને ટુમાં એ. ત્યાર પછી આગળ પ્રશ્ન બે, એમાં આપેલું છે આપણને યકૃત. યકૃત શું કરે? પિત્તરસનો સંગ્રહ કરે, પ્રોટીનનું અંશતઃ પાચન કરે કે પાચન તંત્રનું સહાયક અંગ છે? શું કરશે યકૃત? ઝડપથી આન્સર આપજો, થોડુંક વિચારજો તો આન્સર સાચો મળશે. શું આવે છે? વનમાં ઓપ્શન નંબર સી, એટલે પાચન તંત્રનું કેવું અંગ છે? સહાયક અંગ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જઠર. જઠર શું કાર્ય કરે છે? પિત્તરસનો સંગ્રહ કરે છે કે પ્રોટીનનું અંશતઃ પાચન કરે છે? તો જઠર શું કરે છે? ઓપ્શન નંબર બી, એટલે પ્રોટીનનું અંશતઃ પાચન કરે છે. તો અહીંયા આપણો આન્સર વધ્યો પિત્તરસનો સંગ્રહ. પિત્તરસનો સંગ્રહ કોણ કરે છે? યકૃતમાં આવેલું એક હોય છે એક ગ્રંથિ જે શું કરે છે? પિત્તરસનો સંગ્રહ. પણ એ પિત્તરસનો સંગ્રહ કરતી ગ્રંથિ એટલે ઉત્પન્ન શેમાંથી થાય છે એ તમારે આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો. ઝડપથી આન્સર આપજો કે પિત્તરસનો સંગ્રહ અથવા ઉત્પન્ન શેમાંથી થાય છે. તો અહીંયા શું થયું? વનમાં આવશે સી અને ટુમાં આવે છે બી. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ફેફસા.
ફેફસા શું કરે છે? રુધિરનું ગાળણ, રુધિરને શુદ્ધ કરે છે કે રુધિરને પમ્પિંગ કરે છે? ઝડપથી આન્સર આપજો, એ, બી કે સી? તો ફેફસા શું કરશે? રુધિરને શુદ્ધ કરે છે, એટલે ઓપ્શન બી. ત્યાર પછી આપેલું છે મૂત્રપિંડ. આમાં ફરી પાછું એસી વધ્યું. એસીમાં બેઠા બેઠા જ આન્સર લખો છો, પણ આમાં શું આવશે? એક આ સી, બેમાંથી એક જ આવશે, એસી એક સાથે નહીં આવી શકે. શું કરશે? રુધિરનું ગાળણ કે રુધિરનું પમ્પિંગ? મૂત્રપિંડ. તો શું આવે છે? ઓપ્શન નંબર એ, એટલે રુધિરનું ગાળણ, એટલે પહેલામાં આવશે બી અને બીજામાં એ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, અમીબા શું આવેલું હોય? ઝાલર હોય, ફેફસા હોય કે ખોટા પગ? તો આપણને ખબર જ છે અમીબા શેનું નિર્માણ કરે છે? ખોટા પગનું. ત્યાર પછી માછલીમાં ઝાલર કે ફેફસા? તો શું આવે છે? ઝાલર, એટલે વનમાં આવશે સી અને ટુમાં આવશે એ. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, બાઉમેનની કોથળી રસાંકુરો, વાયુકોષ્ઠો કે રુધિર કેશિકા ગુચ્છ? તો શું આવે? આ તો ખબર પડી જાય, બાઉમેનની કોથળીમાં શું આવે? રુધિર કેશિકા ગુચ્છ, એટલે ઓપ્શન સી. ત્યાર પછી નાનું આંતરડું, નાના આંતરડામાં શું આવેલું હોય? રસાંકુરો કે વાયુકોષ્ઠ? નાના આંતરડામાં શું આવેલું હશે? એ કે બી? તો શું આવે છે? રસાંકુરો. તો હવે એક જ બાકી ઓપ્શન બી, વાયુકોષ્ઠો. વાયુકોષ્ઠો શેમાં આવેલા હોય છે? વાયુકોષ્ઠો શેમાં આવેલા હોય છે? એ તમારા આન્સર લખવાનો છે નીચે કોમેન્ટ બોક્સમાં. એટલે આપણો જવાબ થયો વનમાં સી અને ટુમાં એ. આગળ વધતા પહેલા ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેચ શરૂ થઈ ચૂકી છે, જેમાં તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયોનો સંપૂર્ણ અભ્યાસ કરાવવામાં આવે છે. જે અભ્યાસક્રમની કિંમત છે ફક્ત ને ફક્ત ચારસો ને નવ્વાણું રૂપિયા, જેમાં તમને પાઠ્યપુસ્તકનો તો સંપૂર્ણ અભ્યાસ કરાવવામાં આવશે. આ ઉપરાંત સાથે સાથે તમારી કોઈ પણ પ્રકારની ક્વેરી હશે, ક્વેરીનું સંપૂર્ણ સોલ્યુશન પણ કરાવવામાં આવે છે. આ ઉપરાંત અવનવા પ્રશ્નપત્રનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી અથવા ગાલા અસાઇનમેન્ટનું પણ સોલ્યુશન તમને પ્રાપ્ત થઈ શકે છે. આગળ જોઈએ પ્રકરણ નંબર છ, પ્રશ્ન નંબર એક, સાઇટોકાઇનિન. વિભાગ એકમાં આપેલું છે સાઇટોકાઇનિન શું કરે છે? પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે, પર્ણના કરમાઈ જવાની ઘટના સાથે સંકળાયેલું છે કે કોષ વિભાજનને પ્રેરિત કરે છે? કયું કીધું છે? સાઇટોકાઇનિન શેમાં મદદ કરશે? તો શું આન્સર આવે છે? ઓપ્શન નંબર સી, એટલે કોષ વિભાજનની ઘટનાને પ્રેરિત કરવામાં મદદ કરે છે, જે શેમાં આવેલો હોય છે? વનસ્પતિમાં. ત્યાર પછી આપેલો છે વનસ્પતિનો બીજો અંતઃસ્ત્રાવ ઝિબ્રેલિન વૃદ્ધિમાં મદદરૂપ થશે કે પર્ણના કરમાઈ જવાની ઘટના સાથે સંકળાયેલો છે? શું આન્સર આવશે? તો આવે છે વૃદ્ધિમાં મદદરૂપ થાય છે, એટલે વનમાં આવશે સી અને ટુમાં એ. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, પરાવર્તી ક્રિયા એમનું નિયંત્રણ કોના દ્વારા થાય? લંબમજ્જા દ્વારા, કરોડરજ્જુ દ્વારા કે અગ્ર મગજ દ્વારા? તો પરાવર્તી ક્રિયાનું નિયંત્રણ કોણ કરે છે?
કરોડરજ્જુ દ્વારા નિયંત્રિત થતી હોય છે. જ્યારે અનૈચ્છિક ક્રિયાઓ છે, અનૈચ્છિક ક્રિયાઓનું નિયંત્રણ લંબમજ્જામાં થાય કે અગ્રમગજમાં? આ સવાલ આગળ આપણે ખરા ખોટામાં પણ આવી ગયેલો છે ને એક એક વાક્યમાં પણ પૂછાઈ ગયેલો છે. તો અનૈચ્છિક ક્રિયાઓનું નિયંત્રણ કોણ કરે છે? લંબમજ્જા દ્વારા નિયંત્રિત થાય છે. આ લંબમજ્જા મગજના કયા ભાગમાં આવેલી હોય છે? અગ્રમગજ, મધ્ય મગજ કે પશ્વ મગજ? મગજના ત્રણ ભાગમાંથી ક્યાં આવેલું હોય છે? આન્સર લખજો કોમેન્ટ બોક્સમાં. તો અહીંયા શું થયું? વનમાં બી અને ટુમાં એ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, એડ્રિનલ ગ્રંથિ. એડ્રિનલ ગ્રંથિ ક્યાં આવેલી હોય છે? મૂત્રપિંડના અગ્રછેડે, જઠરની જમણી બાજુ સહેજ ઉપર કે ઉદરમાં જઠરની નીચે? આ એડ્રિનલ ગ્રંથિ છે એ ક્યાં આવેલી હશે? ઝડપથી આન્સર આપજો. એ, બી કે સી? શું આન્સર આવી શકે છે? ઓપ્શન નંબર એટલે મૂત્રપિંડના અગ્રછેડે આવેલી હોય છે. ત્યાર પછી આપ્યું છે સ્વાદુપિંડ. સ્વાદુપિંડનું સ્થાન ક્યાં હોય છે? જઠરની જમણી બાજુ સહેજ ઉપર તરફ, ઉદરમાં જઠરની નીચે. તો સ્વાદુપિંડ ક્યાં આવેલું હોય છે? જઠરની નીચે. એટલે ઓપ્શન નંબર સી, એટલે વનમાં આવશે એ અને ટુમાં આવે છે સી. તો કઈ ગ્રંથિ જઠરમાં જમણી બાજુએ સહેજ ઉપર તરફ આવેલી હોય છે? આમનો આન્સર તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. હિન્ટ પણ આપું છું કે એક સહાયક પાચક ગ્રંથિ છે જે જમણી બાજુએ આવેલી હોય. ત્યાર પછી આગળ જોઈએ, લંબમજ્જા છે એ શેનું નિયંત્રણ કરે? શરીરનું સમતોલન જાળવે છે, પરાવર્તી કમાન સાથે સંકળાયેલી છે કે લાળરસના સ્રાવનું નિયંત્રણ? લંબમજ્જા શું કરે છે? તો આવશે ઓપ્શન સી, લાળરસના સ્રાવનું નિયંત્રણ. ત્યાર પછી અનુમસ્તિષ્ક શું કરશે? શરીરનું સમતોલન જાળવે છે કે પરાવર્તી કમાન સાથે સંકળાયેલું છે? તો શું આવશે? ઓપ્શન નંબર એ, એટલે વનમાં આવશે સી અને ટુમાં એ. આગળ જોઈએ, ઇસ્ટ્રોજન છે એ શેના સાથે સંકળાયેલું છે? શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન, શ્વાસોશ્વાસ અને હૃદયના ધબકારા વધારે છે કે માસિક ચક્રનું નિયમન કરે છે? ઇસ્ટ્રોજન અંતઃસ્રાવ શું કરે છે? તો શું આવશે? માસિક ચક્રનું નિયમન કરે છે. ત્યાર પછી છે થાઇરોક્સિન અંતઃસ્રાવ શું કરશે? એ કે બી? તો થાઇરોક્સિનમાં શું આવે છે? ઓપ્શન એટલે શરીરની વૃદ્ધિ માટે વિવિધ ચયાપચયની પ્રક્રિયાઓનું નિયમન કરે છે, એટલે ફર્સ્ટમાં સી અને બીજામાં એ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે તમે વિડીયો સ્વરૂપમાં સોલ્યુશન જોઈ રહ્યા છો એની જો તમારે પીડીએફ સ્વરૂપમાં જોઈતું હોય સંપૂર્ણ સોલ્યુશન, તો પીડીએફ સ્વરૂપમાં મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. આ ઉપરાંત પ્લે સ્ટોરમાં જઈને આજે જ Ocean coaching classes application download કરો, ત્યાંથી પણ તમને આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ શકે છે. અથવા વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ પ્રકરણ નંબર તેર, પ્રશ્ન નંબર એક, કે જે સજીવો પોતાની જાતે જ પોતાનો ખોરાક બનાવે છે એમને શું કહેવામાં આવે? તૃણાહારી, ઉત્પાદક કે માંસાહારી? ઓપ્શન એ, બી કે સી? પોતાની જાતે ખોરાક બનાવે છે તો એમને શું કહી શકાય?
ઓપ્શન બી એટલે ઉત્પાદક તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, વનસ્પતિને ખોરાક તરીકે પ્રાપ્ત કરે છે, એમને તૃણાહારી કહેવાય કે માંસાહારી? તો ઓપ્શન શું આવશે? એ એટલે તૃણાહારી, એટલે ફર્સ્ટમાં આવશે બી અને સેકન્ડમાં આવે છે એ. આગળ જોઈએ, માંસાહારી પ્રાણીઓ તરીકે કયો સજીવ વર્તે છે? ગાય, કાગડો કે સિંહ? તો માંસાહારીમાં કયું પ્રાણી આવી શકે છે? સિંહ. ત્યાર પછી છે તૃણાહારી. તૃણાહારીમાં કોણ આવે છે? તો ગાય. તો કાગડાનો સમાવેશ શેમાં કરવામાં આવે? એમનો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. તો ફર્સ્ટમાં આવ્યું સી અને સેકન્ડમાં આવ્યું એ. ત્યાર પછી આગળ જોઈએ, ઓઝોન સ્તરની અગત્યતા, એટલે ઓઝોન સ્તર આવેલું છે એમનું અગત્યતા, એમનું મહત્વ શું છે? યુવી કિરણોનું શોષણ કરે છે, સીએફસીએસ કે સ્ટ્રેટોસ્ફિયર? ઓઝોન સ્તરનું અગત્યતા શું છે? શું કરે છે? યુવી કિરણોનું શોષણ, એટલે ઓપ્શન નંબર એ. ઓઝોન સ્તરનું વિઘટન શેના દ્વારા થાય છે? સીએફસી કે સ્ટ્રેટોસ્ફિયર? તો શું આન્સર આવશે? ઓપ્શન બી એટલે સીએફસી, જેમનું પૂરું નામ શું થાય છે? સીએફસી નું પૂરું નામ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. આગળ આપણે એક એક વાક્યના સવાલ જવાબમાં પૂર્ણ નામ જોઈ ચૂક્યા છીએ. તો ફર્સ્ટમાં આવશે એ અને સેકન્ડમાં બી. ત્યાર પછી આગળ જોઈએ સર્વાહારી. સર્વાહારી કોને કહેવાય? પ્રાથમિક ઉપભોગી, દ્વિ ઉપભોગી કે દ્વિતીય ઉપભોગી? સર્વાહારી તરીકે કોનો ઉપયોગ, શેમાં સમાવેશ કરવામાં આવે છે? એ, બી કે સી? તો શું આન્સર આવી શકે છે? દ્વિ ઉપભોગી. ત્યાર પછી છે તૃણાહારી પ્રાણીઓ. તૃણાહારી પ્રાણીઓ એટલે શું? તો પ્રાથમિક ઉપભોગી, એટલે ફર્સ્ટમાં આવશે બી અને સેકન્ડમાં આવે છે એ. ત્યાર પછી આગળ જોઈએ પ્રાથમિક ઉપભોગીઓ. પ્રાથમિક ઉપભોગીઓ કોને કહી શકાય? લીલી વનસ્પતિ, માંસાહારી પ્રાણીઓ કે તૃણાહારી પ્રાણીઓ? તો પ્રાથમિક ઉપભોગીમાં કોણ આવે છે? ઓપ્શન સી એટલે તૃણાહારી પ્રાણીઓ. અને દ્વિતીય ઉપભોગી તરીકે કોણ આવી શકે છે? તો દ્વિતીય ઉપભોગીમાં આવશે માંસાહારી પ્રાણીઓ, એટલે ફર્સ્ટમાં આવશે સી અને સેકન્ડમાં બી. વહાલા વિદ્યાર્થી મિત્રો, જે ધોરણ દસમાં છે એ વિદ્યાર્થી મિત્રોને જેમ જેમ બોર્ડની પરીક્ષા નજીક આવે છે એમ બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે તમે જે આઈએમપી પ્રશ્નો શોધતા હોય છો એવા આઈએમપી પ્રશ્નો માટે આઈએમપી બેચ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે, જેમની વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તમારા ધોરણની નવી નવી જે અપડેટ્સ આવે છે એ અપડેટ તાત્કાલિક મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે વિભાગ એના પ્રશ્ન નંબર પાંચ જોડકાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. અહીંયા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનો જે સેક્શન એ હતો એના તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ થાય છે. આગળના લેક્ચરમાં આપણે સેક્શન બીના ક્રમ બાય ક્રમ સોલ્યુશન જોતા જઈશું. જો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.